ડાકિયા ડાક લાયા, ડાકિયા ડાક લાયા.
ડાકિયા ડાક લાયા, ડાકિયા ડાક લાયા. એક સાયકલ હતી. એક સાયકલ પર બેસી એક ખાખી વર્દી પહેરેલા કાકા ઘંટડી વગાડતા વગાડતા જ્યારે ઘરે આવતા હતા ત્યારે શબ્દોથી ભરેલી પ્રેમની મીઠાશ પોસ્ટમેન કાકાના હાથે ઘરે ઘરે પહોંચતી હતી. તેમાં ના કોઈ જીએસટીનો ચાર્જ હતો કે ના રિચાર્જની ચિંતા. જો કોઈ હતું તો સ્નેહના સેતુનો સંચાર. આવો હતો રજિસ્ટર્ડ પોસ્ટનો યુગ. એ શાનદાર યુગ એક નિર્ણય સાથે જ પૂરો થયો છે. શું છે આ નિર્ણય, વાત કરીશું તેની. નમસ્કાર, હું છું દીપિકા, સ્વાગત છે આપનું જાણવા જેવામાં. રસ્તાના કિનારે ઉભેલું તે લાલ પોસ્ટ બોક્સ, રાજા, નેતા, ફૂલ પક્ષીવાળા તે ખાસ સ્ટેમ્પ, ટપાલ લાવનાર તે ટપાલી ચિઠ્ઠીઓ જ નહીં પણ આપણી યાદોને સાચવી. ટપાલે માત્ર ચિઠ્ઠીઓ જ નથી પહોંચાડી, પરંતુ વર્ષોથી આપણા સંબંધો અને વિશ્વાસને પણ જાળવી રાખ્યા. તેની મહોર પર વિશ્વાસ લોકોએ કર્યો અને તે એક સિસ્ટમ કે સેવા નહીં, એક લાગણી હતી. આ ટપાલ ઘરની પ્રીમિયમ સર્વિસ હતી. આ સર્વિસને ટપાલ વિભાગે બંધ કરવાનો નિર્ણય લીધો છે. 1 સપ્ટેમ્બર 2025થી રજિસ્ટર્ડ પોસ્ટ સેવા બંધ થઈ જશે. ટપાલ વિભાગ સ્પીડ પોસ્ટ સાથે રજિસ્ટર્ડ પોસ્ટ સેવાનું એકીકરણ કરવાની દિશામાં છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આવું કરવાથી કામ કરવાની રીત વધુ આધુનિક બનશે. આ બદલાવ એટલા માટે કરવામાં આવી રહ્યો છે કારણ કે રજિસ્ટર્ડ પોસ્ટનો ઉપયોગ ખૂબ ઓછો થઈ ગયો છે. લોકો હવે ઓનલાઈન વસ્તુનો ઉપયોગ કરવા લાગ્યા છે. વોટ્સએપ અને ઈમેલને કારણે હવે પત્ર લખવાનું કે મોકલવાનું પણ ઓછું થઈ ગયું છે. આ ઉપરાંત પ્રાઇવેટ કુરિયર અને ઈ કોમર્સ લોજિસ્ટિક્સ સાથે પણ રજિસ્ટર્ડ પોસ્ટની સ્પર્ધા વધી ગઈ છે. રજિસ્ટ્રી ચિઠ્ઠી અથવા રજિસ્ટર્ડ પોસ્ટનું અત્યાર સુધી મોટું માન રહ્યું છે. કોઈ જરૂરી કાગળિયા મોકલવા હોય, બહાર ભણતા બાળકોને બેંક ડ્રાફ્ટ બનાવીને મોકલવાનો હોય કે પછી રક્ષાબંધન પર રાખડી, બધા માટે રજિસ્ટર્ડ પોસ્ટનો ઉપયોગ થતો હતો. આઝાદી પછી જ રજિસ્ટર્ડ પોસ્ટ અત્યંત વિશ્વાસપાત્ર માનવામાં આવતું હતું અને સરકાર પણ એપોઇન્ટમેન્ટ લેટર મોકલવામાં તેનો ઉપયોગ કરી રહી હતી. અદાલતો પણ કાયદાકીય નોટિસ તેના દ્વારા મોકલતી હતી. ટપાલ વિભાગના સચિવ અને ડાયરેક્ટર જનરલે તમામ વિભાગો, અદાલતો, સંસ્થાઓ અને લોકોને 1 સપ્ટેમ્બર સુધીમાં નવી વ્યવસ્થામાં બદલાવા માટે કહ્યું છે. રજિસ્ટર્ડ પોસ્ટ સેવાનું બંધ થવું એક યુગનો અંત છે. રજિસ્ટર્ડ પોસ્ટ સેવા 1854માં શરૂ થઈ હતી. આ service important service, legal notice અને ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ સુરક્ષિત મોકલવા માટે ઉપયોગમાં લેવાતી હતી અને આ સેવા પોસ્ટ વિભાગની કરોડરજ્જુ માનવામાં આવતી હતી. તેમાં ટપાલી એક રિસિપ્ટ પર સહી કરાવીને ડિલિવરી આપતા હતા અને પછી તે લગ્નનું આમંત્રણ હોય કે નોકરીના સિલેક્શનનો લેટર, રજિસ્ટર્ડ પોસ્ટ હોય કે એ તે દરેક ઘરનો એક ભાગ હતું. હવે આ બધું જ સ્પીડ પોસ્ટમાં મર્જ થઈ જવાથી એક પેઢી માટે આ બધું જ માત્ર ઇતિહાસ થઈ જશે. પોસ્ટ કાર્ડ સામાન્ય લોકો માટે કમ્યુનિકેશનનું મીડિયમ હતું. તે કમ્યુનિકેશન માટે સૌથી સસ્તું અને સરળ સાધન હતું. 21 નવેમ્બર 1947ના રોજ સ્વતંત્ર ભારત દેશનું પહેલું પોસ્ટકાર્ડ બહાર પાડવામાં આવ્યું હતું, જેમાં તિરંગો બનેલો હતો અને જય હિન્દ લખેલું હતું. ભારતમાં 1,64,987 પોસ્ટ ઓફિસના નેટવર્ક છે, જે દુનિયામાં સૌથી મોટું નેટવર્ક છે. વર્ષ 1766માં ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ પોસ્ટ ઓફિસની શરૂઆત કરી હતી. રજિસ્ટર્ડ પોસ્ટ, પોસ્ટકાર્ડ, અંતર્દેશીય પત્ર અને રંગ વગરની ટપાલે ભારતના દરેક ખૂણાને એકબીજા સાથે જોડ્યું. ચાહે તે કોઈ મા એ દીકરાને લખેલો પત્ર હોય કે સૈનિક દ્વારા ઘરે મોકલાવેલો એ મેસેજ કે પછી પતિ પત્ની વચ્ચેની વાતો, આ સેવાએ લાખો ભારતીયોની ભાવનાને અવાજ આપ્યો હતો. ભારતીય પોસ્ટકાર્ડ ઓફિસ દ્વારા કરવામાં આવેલો આ ચેન્જ ડિજિટલ યુગ તરફ એક નવી શરૂઆત છે, પરંતુ રજિસ્ટર્ડ પોસ્ટ, પોસ્ટકાર્ડ, અંતર્દેશીય પત્ર અને ટપાલની યાદ હંમેશા ભારતીયોના દિલમાં જીવિત રહેશે. પોસ્ટ સર્વિસ આપણને એક યુગની યાદ અપાવે છે, જ્યારે એક ચિઠ્ઠીની રાહ અને સાયકલની ઘંટડી દિલોને જોડવાનું કામ કરતી હતી. ખેર, પરિવર્તન સંસારનો નિયમ છે, એઆઈનો જમાનો છે. જો કે ભૂતકાળના વિશ્વાસભર્યા દિવસો આજે પણ એટલા જ તાજા છે.